સાવરકુંડલામાં કૃષ્ણગૌશાળામાં આયુર્વેદિક અડદિયાનું ગાયોને આપવામાં આવ્યો. સાવરકુંડલામાં ભગવાન પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે શ્રી કૃષ્ણ ગૌશાળામાં આયુર્વેદિક ગુણોથી ભરપૂર અડદિયા ગાયોને આપવામાં આવ્યો. આ અડદિયા લીલી લંગડી ગાયોને પોષણ અને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થશે. આ ટ્રસ્ટ છેલ્લા 7 વર્ષથી નગરજનોને ઔષધીય ગુણોથી ભરપૂર અડદિયાનું વિતરણ કરી રહ્યું છે. આજે તેમણે ગૌમાતાની સેવા કરવાનું નક્કી કર્યું અને ગૌશાળામાં આયુર્વેદિક અડદિયાનું ગાયો માટે પોષણયુક્ત આહાર મળી રહે તે માટે ગાયોને આપવામાં આવ્યો હતો. આ સેવા કાર્યમાં ટ્રસ્ટના જિજ્ઞેશભાઈ મહેતા, મુકેશભાઈ જોશી, શૈલેષભાઈ મહેતા, આશીષભાઈ ભટ્ટ, જતીનભાઈ ઠાકર, જયેશભાઈ પંડ્યા, રાજુભાઈ બોરીસાગર, સતીશભાઈ પાંડે અને અન્ય ભૂદેવ મિત્રો આ સેવા કાર્યમાં સક્રિયપણે જોડાયા હતા. ભગવાન પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતું આ સેવા કાર્ય સાવરકુંડલા માટે ગૌરવની વાત છે. આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતું આ કાર્ય સમાજસેવાની ભાવનાનું પ્રતીક છે. આપણે બધાએ આવા ઉમદા કાર્યોમાં ભાગ લેવો જોઈએ. આયુર્વેદિક ગુણોથી ભરપૂર અડદિયા ગાયોને ખવડાવવાથી તેમની રોગપ્રતિકારક શક્તિ વધશે અને તેઓ સ્વસ્થ રહેશે. આ બંને સંસ્થાઓની સેવાઓ સમાજ માટે પ્રેરણાદાયક છે. જિગ્નેશ ગળથિયા, અમરેલી, સાવરકુંડલા.
દેવળા ગેટ શ્રી કૃષ્ણ ગૌશાળા, સાવરકુંડલા. અહીં લૂલી, લંગડી, અંધ, અપંગ અને બીમાર ગાયોની સેવા કરવામાં આવે છે. 101 જેટલી ગાયો અહીંયા નિભાવ કરવામાં આવે છે અને સાચવવામાં આવે છે અને રાખવામાં આવે છે. એમની બધી રિલેટેડ ટ્રીટમેન્ટ ને એ બધું કરવામાં આવે છે. આજે ભગવાન શ્રી પરશુરામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યુવક મંડળ દ્વારા આજે અડદિયો ગાયોને ખવડાવવામાં આવ્યો છે. એ બદલ એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ અહીં જે ગાયો છે એને મકર સંક્રાંતિ નિમિત્તે બધા આવી રીતે દાન આપે એવી અપેક્ષા રાખીએ છીએ.